જુઓ છો મિત્રો કે આપણે પ્રાગ મહેલની ટિકિટ લઈ લીધી છે અને ટાઈમ ટેબલ બધું એમાં હું તમને બતાવીશ. અને આવી રીતે સામે આવી રીતે મસ્ત કોતરણી છે, શાયદ એક પથ્થરમાંથી જ છે એવું મને જાણવા મળ્યું. અને આવી રીતે આ પગથિયા છે ઉપર, નજીક જઈને વીડિયો ચાલુ કરીએ, મજા આવશે. આવી રીતે મેં તમને બતાવ્યું મુજબ કે મહારાજાનો ફોટો છે બહુ વિશાળ, લગભગ 4 ફૂટ પહોળો છે અને 6-7 ફૂટ લાંબો છે અને બહુ હોલ ઊંચો છે, લગભગ 80 ફૂટની ઊંચાઈ ધરાવતો એવું લાગે છે અને 100 ફૂટ લંબાઈ છે, 60-70 ફૂટ પહોળાઈ છે. અને આવી રીતે આ દરબાર હોલ જુઓ છો, બધા કપડાં છે રાજા મહારાજાના જૂના સમયના, જુઓ છો આવી રીતે પાઘડી છે અને આ બધા જૂના સમયના સિક્કા છે રિયલમાં, આડો કાચ છે એટલે દેખાતું નથી. અને ઉપર જબરજસ્ત ઝુમર છે, હજી ચાલુ કન્ડિશનમાં જ છે. હવે આગળ જઈને તમને હું બતાવું, આવો લાગી રહ્યો છે કાંઈ ઉપરથી જુઓ છો, ઉપર પણ ચારે દિશામાં ફળી શકે એવું બધું લાગી રહ્યું છે. અને અહીંયા પણ જૂના સમયનું જુઓ છો કે આ આપણા રિયલ ચિત્ર જેવું દેખાય છે, પણ રિયલ નથી. અને જુઓ છો કે જબરજસ્ત આઈનો છે, બહુ વિશાળ, જુઓ છો 4 ફૂટ પહોળો અને લગભગ 8-9 ફૂટ ઊંચો છે. હવે આગળ જઈને જોઈએ શું શું છે. જુઓ છો કે અહીંયા પણ આવી રીતે પાલખી છે બધી રાજા મહારાજાની અહીંયા આવી રીતે, અને ઉપર આવું કંઈ લાગી રહ્યું છે. આ બાજુ રાજા મહારાજાના ફોટાઓ છે. જુઓ છો કે આ છતરડી આપણે જે હમીરસર તળાવમાં છે એનો ફોટો પણ છે. આવી રીતે આ પણ અહીંયા બધા સજવા ધજવાનું હોય એવું લાગે છે. મોટો મોટો આયના લાગેલા છે આ બાજુ અને જૂના સમયની ત્યાં આપણને પડી છે બધી વસ્તુઓ. જુઓ છો આ પણ ફોટો જૂના સમયનો છે. આ પેટારો જુઓ છો, રાજા સમયનો હોય એમાં શું ઘટે. જોયું, અહીંયા અંધારું પડે છે થોડું. અને જુઓ છો કે આવી રીતે સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા જ્યાં મંદિર છે એનું અહીંયા રાખેલું છે. અને આ શું છે, કચ્છના મહારાઓ શ્રી હતા એની સમૃદ્ધિ અર્થે રાજધાની. આવી રીતે પણ આ અહીંયા ક્યાંકનું છે ખબર નથી પડતી. અને જુઓ છો કે આવી રીતે રાજા મહારાજાઓના જે એમના ખીલોના છે એ ટાઈમના એવું લાગે છે અને મહારાણીના પહેરવેશો એવું લાગે છે.
અને આ પણ જુઓ છો, પહેરવેશ છે નીચેનો. અને આ પેન્ટિંગ છે, આ પણ જૂના સમયનું આઈનો છે. અને આ બધા એ જે તે ટાઈમના જ છે. સાચું લાકડું છે, સાક્ષી સમનું એવું લાગે છે. જુઓ છો એ ટાઈમની કેવી બનાવટ છે. એ બત્તી અને ઉપર આવું કંઈ લાગી રહ્યું છે. અને આ જૂના સમયનું બધું છે. આ ચાવીઓ છે કેવડી કેવડી મોટી મોટી, અત્યારે તમને નથી દેખાતી ભલે, બરાબર. સંખલા અને અંદર બધા પેન્ટિંગો, જૂના સમયના લોક છે બધા, અત્યારે એ નથી દેખાતું કેમ કે અહીંયા લાઇટ થોડીક ઓછી છે. જુઓ છો, બધી જૂની સમયની વસ્તુઓ છે બધી. આ સાક્ષી સમના કબાટો એવું લાગે છે. અને આવી રીતે એમના મહારાજાઓના ફોટાઓ છે, જુઓ છો. અને હવે આગળ શું છે, બધા જૂના સમયના કબાટો છે બધે, જે બાઈ ભાઈને તૈયાર થવાનું હોય એમાં આયના છે. અને જૂના સમયના લોક બોક બધા લાગેલા છે, જોયું. અને આવી રીતે હવે અહીંયાથી આપણે નીકળી ગયા બહાર. ઉપર શું શું છે એ પણ તમને ઝીણવટથી બતાવવાની કોશિશ કરું. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. આ નીચેનું બંધ થઈ ગયું છે ઘણા ટાઈમ પહેલાં, ભૂકંપ પછી કેમ કે બંધ છે. આ એ જ સમયની બધી સીડીઓ છે. ઉપર જઈ અને ભુજ કેવું દેખાય એ તમને બતાવું. જુઓ છો કે રાજા મહારાજાઓ કેટલો ઠાઠ હશે એ સમયે. આપણે કન્ટિન્યુ રહીએ એટલે તમને ખ્યાલ આવે. 6 વાગે બંધ થઈ જાય છે અને સવારના લગભગ 9 વાગે કે એમ ખુલ્લો હોય છે, ખુલે છે. જુઓ છો, હવે ત્યાં ટાવરની નજીક જઈને બતાવું. આવી રીતે ઊંચું ટાવર છે બહુ, લગભગ એમની હે શું કહે છે? ના ના. તો આવી રીતે લગભગ 100 ફૂટ જેટલું ઊંચું છે ટાવર. અને જે તે ટાઈમે આ ઘડિયાળ ચાલુ પણ હતી. અને આપણે ત્યાં નીચે દરબારગઢ જોયો, બરાબર. અને હજી અહીંયા કાંઈ જાણ્યા જોયા જેવું હશે તો આપણે જોઈશું. પહેલાં અહીંયા જવાતું હતું, અત્યારે લોક મારી દીધો છે, કેમ કે ઉપર ભૂકંપ આવ્યા પછી આ ખતરામાં છે. અને ત્યાંથી આમ સીડીઓ હતી, ત્યાં મોટા ઘંટ લાગેલા છે, પણ અત્યારે અહીંયા નો એન્ટ્રી છે. જુઓ છો, આપણે કહીએ ને કે ઘડિયાળમાં છેલ્લામાં છેલ્લા કેટલા વાગે, છેલ્લામાં છેલ્લા જ્યારે ઘડિયાળ બંધ થઈ જાય, વાગવા આવે એટલે વાગી જાય. તો આવું કંઈ છે આ વિશાળ ટાવર. અને આગળ જઈને જોઈએ શું શું છે. ત્યાં આયના મહેલ છે. અહીંયા જૂના સોના ચાંદીના સિક્કાઓનું એ બધા ઘણા બધા છે, પણ હવે અત્યારે આપણે ટાઈમ નથી, એ પણ તમને બતાવો. અને આવી રીતે લાગી રહ્યું છે આ પ્રાગ મહેલ, બહુ વિશાળ છે. તો હવે અંદર શું શું છે જઈને જોઈએ આગળ.
જુઓ છો, અહીંયા આવી રીતે એ જે તે ટાઈમના બધા નથી, આપણે જે જમવા રાજા મહારાજા બેઠે નીચે રાખે ગૂંઠણ, આ ગુડા નીચે એ બધી વસ્તુઓ છે. અને આ જે ઓફિસના જે લખાણ કરતાના ટેબલો એ સમયના, અને આ જે જૂના સમયનું છે આ ઘોડિયું કે અનેક ભાષાઓમાં લોકો કહેતા હોય, પણ હજી એની શાઇનિંગ ઉડી નથી. અને આ બધા એ જ સમયના છે ખાસા બધા. આવી રીતે ફોટાઓ છે એના બધા જુઓ છો, જોયું, અલગ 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 અલગ. ને આ બાજુ શું છે? હા, આ બધા અલગ અલગ આઈનાઓ છે. કોઈમાં તમે વાંકા દેખાઓ, બરાબર, કોઈને તમે અલગ ફેસ થાય છે. જો આમાં પોળો દેખાઈ જાઓ છો, જોયું, આવું બધું દેખાતું હોય છે. આપણા અત્યારનું લેટેસ્ટ છે, આ કાંઈ નવીન નથી, પણ આ તો તમને બતાવું છું. જો આમાં આવી રીતે લાગી રહ્યા છીએ આપણે, જોયું, આવી રીતે આમાં આવી રીતે લાગી રહ્યા છે, જોયું. કોઈમાં મોઢું ફાટી જાય છે, કોઈ પોળું થઈ જાય છે, કોઈ જડબા પોળા થઈ જાય છે, કોઈ ટાંટિયા પોળા થઈ જાય છે. જોયું, આમાં ઊંધા દેખાય છે, હવરા પણ દેખાય છે. તો આવી રીતે લાગી રહ્યો છે કાંઈ પરાગ મહેલ. જુઓ છો, બધું અજબ ગજબ દેખાય છે. તો આવી રીતે થઈ ગયો આપણો પરાગ મહેલ.